સવારમાં હેતરાજને નાસ્તામાં લઈ જવા માટે મેં રોટલી વઘારી નાખી અને સુરતમાં તો કાલ રાતનો એટલો વરસાદ ચાલુ હતો કે ચોકડીમાં બે ગટર હતી અને ધાબામાં પણ અમારે ગટર છે, તો ત્રણ ગટરમાંથી પાણી નહોતું જાતું, એટલો ફાસ્ટ વરસાદ આવતો હતો. અને સુરતમાં વરસાદના લીધે અમુક સ્કૂલમાં રજા હતી, તો હેતરાજને પણ રજા હતી એટલે હેતરાજ બેસી ગયો તો કેરમ રમવા માટે. હેતરાજને કેરમ રમતા આવડતું તો નથી પણ શીખતો હતો. અને પછી જયદીપ અને મારા નણંદો એ બે કેવોક વરસાદ છે અને કેટલું પાણી ભરાણું છે એ જોવા માટે બહાર નીકળી ગયા હતા, તો એ વરસાદમાં નાતા હતા અને જોતા હતા.
ઓલા ઓલાને ઓલાને ફેમસ કરો.
હાલો, તમે તમે ફેમસ.
એ તમારા બેન ને મૂકી દીજો એટલે તરત પહોંચી જશે.
હમ.
હે, પાણી પાણી.
અને એક ભાઈ તો સાયકલ ઉપર ઊભા રહી અને બધુંય જોતા હતા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.